ભગવાનની જય, સદગુરુ દેવની જય, સનાતન ધર્મની જય. તો સિદ્ધાંતમાં આપણે શું વાત લેવાની છે? અજ્ઞાન અને એના કાર્યની નિવૃત્તિ કરવાની છે. અનાત્મામાં વર્તતી આપણી જીવાત્માની દશા જે અપ્રમારૂપ છે, તો એ અજ્ઞાન અને એની કાર્ય જેટલા છે એની નિવૃત્તિ. તો એ કાર્યની નિવૃત્તિ થાય તો મોક્ષ છે, એને મોક્ષ કહેવાય છે. આમ નિવૃત્તિ તે એની સત્યતા તો છે નહીં બંધનની પણ, અને મોક્ષની પણ નાસતે વિદ્યતે ભાવો, જેની સત્તા નથી, તો બધું અભાવરૂપ છે. મોક્ષ પણ અભાવરૂપ છે એવી શંકા પણ થાય, કલ્પનાઓ થાય, અને એને નિવૃત્તિ કરવા માટેનો આપણો પ્રયત્ન થાય છે. તો જેટલું જેટલું અજ્ઞાનનું કાર્ય છે બધું ખરેખર કલ્પનાથી ઊભું થયેલું છે. તો એની નિવૃત્તિ થાય તો જેની અંદર કલ્પનાઓ રહેલી હતી, જેને આપણે જીવ દશા માનતા હતા, જેને જન્મ મરણ વાળો માનતા હતા, પણ કલ્પનાઓની નિવૃત્તિ થાય એટલે તરત જ તેનો તે બ્રહ્મ છે, નોખો નથી. મતલબ કે મોક્ષની જરૂર આટલા માટે છે. મોક્ષ નો પ્રયત્ન કરીએ અને એ બુદ્ધિ ભૂમા બની જાય, ગગન વિહારી બની જાય, તો કલ્પનાઓ જે કલ્પિત ઊભી કરી હતી એને ખેરવવાની, એને ધ્વંસ એટલે નિવૃત્તિ, નિવૃત્તિ કરવાની ક્ષમતા આવે છે, બધું ખરી પડે ત્યારે મોક્ષ સાક્ષાત્કાર છે. એટલે અનુભવાય છે મોક્ષ. અભાવ નથી, પછી મોક્ષનો ભાવરૂપ બની જાય. તો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આવું તો પોતાના આત્માના સ્વરૂપમાં છે નહીં. તો આત્મામાં જે નથી અને છતાંય માન્યું છે તો કલ્પિત માન્યું છે, પણ સિદ્ધાંતની રીતે જોઈએ તો આત્મામાં બધાયનો અત્યંત અભાવ છે.
પાંચ વિષયોનો, પાંચ વિષયોના કર્તાનો, કર્તાને તો ભ્રમ ભૂલથી ભ્રાંતિથી તે કર્તા ભોગતા બની ગયો છે. તો આત્મામાં બધાનો અત્યંત અભાવ છે. તો અદ્વૈત છે એનો અત્યંત અભાવ છે, દ્વૈતોનો તો અત્યંત અભાવ માની શકીએ. તો અદ્વૈતવાદમાં બધા અભાવ છે એ વિનાશી છે, અદ્વૈત છે તે વિનાશી નથી. જેટલા અભાવો છે તે વિનાશી નથી, વિનાશી છે. મતલબ કે જેટલા અભાવો છે એ પણ નિત્ય નથી. જેટલા જેટલા દ્રશ્યમાન પદાર્થો છે એને ભાવરૂપ કહેવામાં આવે છે, અદ્રશ્ય છે એ અભાવરૂપ કહેવામાં આવે છે. તો જેટલા જણાય છે ભવંતી ઇતિ ભૂતાની, ભવંતી એટલે ઉત્પન્ન થયું છે એનો ભાવ છે, એટલે હયાતી છે. તો ભાવ પદાર્થો એ બધું માયાનું કાર્ય છે અને અભાવ પદાર્થો છે એ પણ માયાનું કાર્ય છે. મતલબ નેહ નાસ્તિ કિંચિન, પ્રપંચનો ત્રણેય કાળમાં અભાવ બતાવ્યો છે. પણ અનુભવ જ્યારે જે વસ્તુનો કરીએ છીએ તો અનુભવ સિદ્ધ જે પ્રપંચ છે એનો તો ત્રણેય કાળમાં અભાવ બનતો નથી. પ્રપંચનો સ્વરૂપથી નિષેધ કરેલો નથી, પણ પ્રપંચ પરમાર્થિક નથી, જ્ઞાન માટે નથી પ્રપંચ. તો એ આપણે અનુપલબ્ધિ પ્રમાણ એની અંદર અભાવ છે એ જ અનુપલબ્ધિ નથી, એ વસ્તુ એનું નામ અનુપલબ્ધિ. પણ એમાં બે પ્રકારના અભાવ છે, એક અન્યોન્ય અભાવ ને એક સંસર્ગનો અભાવ. એ લાંબી વાતો છે, અત્યારે એ વિષયને નહીં લઈએ, પણ કંઈક વખતે આપણે ગઈકાલે અર્થાપતિની વાત બનતા સુધી કરી હતી. અર્થાપતિનું જ્ઞાન એ અર્થાપતિ વૃત્તિ પ્રમાણે બને છે. અર્થાપતિ શબ્દ એટલે એમાં પ્રમાણ અને પ્રમા એટલે જ્ઞાન અને ઇન્દ્રિયો, આ બંને વિષયોનો આમાં અનુભવ, એનો અભ્યાસ આપણે લેવાનો છે. જેમ કે હમણાં હું 2-3 દિવસથી તાવ આવેલો હતો, તો હું એમ કહું કે હું દિવસે જમતો નથી, તો એનો બીજો અર્થ એવો નીકળે કે રાત્રે જમતા હોવા જોઈએ. ભલે દિવસે જમતા નથી પણ રાત્રે જમતા હશે એવો અર્થ સાંભળનાર કરી લે.
અને જોઈને પણ કરી લે કે ના, તેજ તો છે મોઢા ઉપર, એટલે વ્યવસ્થિત ભોજન અને ખોરાક તો ચાલુ હશે. તો આ બધું અર્થાપત્તિ થયું. મતલબ એ થયો કે જેના અભાવમાં જેનો અભાવ હોય તે, અને જેના અભાવમાં જેનો ભાવ હોય. જમતા નથી એ શબ્દ આવ્યો, હું દિવસે જમતો નથી, તો જમવાપણાનો અભાવ છે. પણ અર્થાપતિ શું કરે છે કે રાત્રે જમતા હશે અને મોઢામાં તેજ તો છે, એટલે અભાવમાં પણ ભાવ થયો. કેમ કે રાત્રિએ પણ ભોજન લેતા હશે, જો ના લેતા હોય તો આટલી ચમક ધમક હોય નહીં મોઢા ઉપર. તો એક છે રાત્રિનું ભોજન, એ દર્શાયું નથી, પણ છતાંય માન્યતામાં આવે છે કે રાત્રિનું ભોજન લેતા હશે. કેમ કે મોઢા ઉપર તેજ છે અને એમણે કીધું હતું કે હું દિવસે નથી લેતો, મતલબ રાત્રિએ લેતા હશે. તો કલ્પનાઓ કઈ છે અને કલ્પનાની ઓથે સંતાયેલું જે સત્ય શું છે એ અર્થાપતિ. અર્થાપતિ નો મતલબ આ થયો છે. તો આ બધા જે વિષયો છે એને અર્થાપતિનું જ્ઞાન કહે છે. એટલે કે જો ભોજન ના લે તો સ્થૂળતા આવે નહીં, અને જેનાથી અર્થની કલ્પના થાય છે તે અર્થાપતિ. તો અહીંયા સિદ્ધાંત શું છે કે આત્માના જ્ઞાનથી શોકની નિવૃત્તિ થાય છે, આત્માના જ્ઞાનથી બધા દુઃખોની નિવૃત્તિ થાય છે, આત્માના જ્ઞાનથી પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. આવું બધા સંતો કે છે અને શ્રુતિઓ પણ કે છે. તો શોક તો મિથ્યા છે, દુઃખો પણ મિથ્યા છે. તો ત્યાં શોકનું મિથ્યાપણું જો ના હોય તો શોક જાય નહીં. શોકમાં સત્યતા હોય તો શોક રહે છે, જાય છે. એનો મતલબ એ છે કે તો અર્થોની કલ્પના જે થાય છે એ અર્થાપત્તિ છે. તો અર્થોની કલ્પના શબ્દ સાંભળીએ છીએ, એમાં અનુમાન પણ હોય છે, એમાં બુદ્ધિની સૂક્ષ્મતા હોય છે, બુદ્ધિ ખીલેલી હોય છે.
એટલે શબ્દના કારણે અનેક પ્રકારના જ્ઞાનો ઊભા થાય છે અને અનેક પ્રકારના જ્ઞાનોના અર્થો થાય છે. મતલબ કે અર્થાપતિ પ્રમા ઉત્પન્ન થઈ જાય છે અને ત્યાં બધા મતલબ એ છે કે મિથ્યાની કલ્પના કરવાની છે અર્થો પકડી પકડીને મનના વિલય કરી અને બધા પ્રકારના દ્વૈતો ઉત્પન્ન થયા હતા. એનું કારણ મુખ્ય એક મન હતું અને એ મનની અંદર બધા અર્થાપતિ કારણો લાગુ પડે છે. તો અર્થો કરનારું મન, સૂક્ષ્મતા વાળું મન હોય, સમજી લો કે તત્વ મસી, તત્વમ, તત એટલે તે, ત્વમ એટલે તું અને અસી એટલે છે. તો તે તું છે, આ ત્રણ શબ્દો છે, એમાં કેટલા અર્થોની જરૂર પડે છે? તે એટલે કોણ? તે એટલે ઈશ્વર. હોવી જોઈએ કે નિર્વિકલ્પો નિરાકાર રૂપો, કે જ્યાં કોઈ વૃત્તિઓ નથી, વ્યાપકતા, ચેતનતા અને અસંગતા છે. કે ત એક શબ્દ માત્રથી કેટલા અર્થો પકડવાના છે. ત્વમ એટલે તું, તો તું કેવો છે? તેના જેવો. તે તું છે મતલબ ઈશ્વર જેવો તું છે. તો અહીંયા લક્ષણ શું કરવાનું છે? તારું જીવપણું છે એનો ત્યાગ કરી અને ઈશ્વરપણું દાખલ કર. એટલે અર્થાકાર વૃત્તિ છે એને લક્ષણામાં લઈ જાતું. તત્વમ અસી, તે તું છે. તો તેનો પણ અર્થ કરી અને લક્ષ પકડવાનું છે. તુનો અર્થ છોડી અને મુખ્ય લક્ષ પકડવાનું છે. અને તે અને તુનો ભાગ ત્યાગનો કરી અને લક્ષણાએ બેને એકમાં જોડી દેવાનું છે. તત્વમસી. તો કેવો છે જોઈ લે તું, તારો દીદાર. તો અર્થાપત્તિનું મુખ્ય કાર્ય આ છે, અર્થો કરી અને જે વૃત્તિમાં નથી આવતું એવું તત્વ જે છે પોતે આત્મસાત કરવાનું છે.
હવે અહીંયા આવું કરવું છે તો બરોબર, તમે વાત તો કે કરી દીધી તમારા અનુભવથી, તો મૂળમાંથી કરવું કેવી રીતે? તો ત્યાં આપણા ઉપનિષદો કહે છે કે તદ્વિધિ પ્રણિપાતેન પ્રક્ષેન સેવ્યા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાની ન તત્વદર્શિન. એટલે જ્ઞાનીને પ્રણામ કરી, સેવા કરી, અનેક જાતના નમ્રતાથી પ્રશ્નો પૂછી અને તત્વને જાણનાર જ્ઞાનીઓ તને જ્ઞાનનો ઉપદેશ કરશે. તો અહીંયા સંકેત શું છે? ગુરુ પાસે જવું. તેના માટે? શાસ્ત્રોના રહસ્યને જાણવા માટે. કેવા ગુરુ પાસે? શાસ્ત્રના રહસ્યો જાણનાર હોય એવો. અને બ્રહ્મની સ્થિતિ કેવી રીતે થાય તે જાણવું છે તો બ્રહ્મમાં નિષ્ઠા વાળો હોય તેવા પાસે, એટલે શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ પાસે જા આત્મજ્ઞાન માટે. અને નમ્રતાથી સત્કાર, શરણાગતિ, આ બધા ભાવો તારા દર્શી અને સમિત પાણી, હાથમાં સમિત લઈને જવું. મતલબ કે પર બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે હાથમાં સમિત લઈ, એટલે વેદને સારી રીતે જાણનારા વેદવિદ અને પર બ્રહ્મમાં સ્થિત ગુરુ પાસે વિનયપૂર્વક જવાની વાત કરી અહીંયા. તો કેમ? તો જેને જાણવાથી બધું જાણી શકાય તે તત્વ શું છે, તે કેવી રીતે જાણી શકાય, આવી રીતના પ્રશ્નો પૂછવાના છે. કારણ કે જ્ઞાનના ઉપદેશની જે મુખ્ય કળા છે એ મુખ્યમાં મુખ્ય વિદ્યા છે, આ બ્રહ્મ વિદ્યા આપનોતિ પરમ. પણ ગુરુ પાસે જઈ અને સંવાદ દ્વારા જે જે આત્મદર્શન નું તત્વ છે, જે અવર્ણીય છે, જે વાણીથી પર છે, જે ઇન્દ્રિયોથી અગોચર છે, અદર્શનીય છે, મન બુદ્ધિની પેલે પાર છે, એને છતું કરવાનું છે, એ ગુરુનું કામ છે. અને એનો નિર્દેશ કરવા માટે જે ભગીરથ પ્રયત્ન થયેલો છે, મતલબ કે અજ્ઞાનનું આવરણ દૂર કરવાની જે શાસ્ત્રનો મુખ્ય હેતુ છે, તેના માટે ગુરુ પાસે જવાની છે. તો ગુરુ પાસે જઈ અને શું જાણવાનું છે? છેલ્લું તત્વ જાણવા માટે પહેલા વચ્ચે વચ્ચે જે આપણને પ્રશ્ન અને સંશયો છે તે જાણવાના છે. કેન ઉપનિષદમાં આપણને કીધું છે કે કેને શીતમ પ્રતતિ પ્રેષિતમ મનઃ, કેન પ્રાણ પ્રથમ પ્રેક્તિયુક્ત.
કેને સીતા વાત મીમા વદંતી ચક્ષુ શ્રોત્રમ કૌ દેવો યુનિક્તિ. એટલે કે મન પોતાના વિષય તરફ ગમન કરે છે કોની પ્રેરણાથી, અને કોની પ્રેરણાથી મુખ્ય પ્રાણ એ એના ઉર્ધ્વગમન સ્થાન તરફ જાય છે, કોની ઈચ્છાથી આ વાણીનો ઉચ્ચાર થાય છે, કયો દેવ આ ચક્ષુ અને શ્રોત્રને એમના વ્યાપારમાં દોરીને લઈ જાય છે. તો કઠોપનિષદમાં નચિકેતા આ પ્રશ્ન પૂછે છે. એનો પેલો કે મનુષ્યના વિષય, મરણ પામેલો મનુષ્ય હોય એના વિષયમાં જે સંદેહ છે કે મરણ પામ્યા પછી આ આત્મા રહે છે, તો કોઈ કહે છે કે નથી રહેતો. તો હું નચિકેતા કહે છે કે હું ઉપદેશ પામવા માંગુ છું, એનો નિર્ણય ઉપર આવવા માંગુ છું, સારી રીતે સમજી શકું એવી મારી ઈચ્છા છે, એટલે મને એ જ્ઞાન આપો. તો અનેક અનેક ઉપનિષદોમાં અનેક પ્રકારે કીધું છે. કોનામ બંધ, બંધન કયું, કથમેવ આગત, તે કેમ આવ્યું, કથમ પ્રતિષ્ઠાતસ્ય, એની સ્થિતિ કેવી છે, કથમ વિમોક્ષ, એમાંથી કઈ રીતે મુક્ત થવાય. તો અષ્ટાવક્રમાં તો કહી દીધું છે જનક રાજાને કે અધુના મુક્તિ ભવિષ્યથી, તરત જ મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે. તો જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત થાય, મુક્તિ કેમ મળે, વૈરાગ્ય કેમ પ્રાપ્ત થાય? તો આત્મજ્ઞાનની સતત અસ્ખલિત જ્ઞાન ધારા છે, અખંડિત, એ નિરંતર એ ધારા મારામાં વહે, મારી દશા નિત્ય બ્રહ્માકાર જેવી થઈ જાય એવી મુમુક્ષતા કે હું ક્યાંય તરસ્યો ના રહી જાઉં. તો અહીંયા શાસ્ત્રો પણ કહે છે કે સત્સંગનો મહિમા, સાનિધ્યનો સંપૂર્ણ લાભ મેળવવો અને મુક્તિની યુક્તિ જાણી લેવી. આવો દ્રઢ નિશ્ચય અને પ્રબળ આતુરતા સાથે નમ્રતાથી ગુરુ સાથેનું જોડાણ કરી અને પ્રશ્નો પૂછવા જોઈએ. સંસાર ના આ ભવરોગની માત્ર એક જ દવા છેલ્લી એ છે, એક જ પથ્ય, એક જ ચરી પાડવાની એ છે કે સંતનો સમાગમ, સાધુ સમાગમ, સત્યનો સમાગમ.
તો સંસાર રોગ લાગુ કોને પડી ગયો છે? કે જેને સત્સંગ નથી, સંત સમાગમ નથી, સાધુ સમાગમ નથી, એને સંસારનો રોગ લાગુ પડ્યો છે, ભવરોગ. હવે એ સંસારનો ભવરોગના નાશ માટે છેલ્લો ઉપાય એક જ છે કે જા સંત પાસે જા, ગુરુ શરણે જા, સંત સમાગમ, સત્સંગ, મતલબ કે સત્યનો સંગ. હવે જો અહીંયા મનુષ્ય જન્મ હોય, મોક્ષની ઈચ્છા હોય, પણ આ ત્રીજી વાત ના હોય, સંત સમાગમ ના હોય, તો પેલો મનુષ્ય જન્મ અને મોક્ષની ઈચ્છા બે તો સુવર્ણ તકો આપણને ઈશ્વરની કરુણાથી મળી ગઈ, પણ કંઈક એક ક્ષતિ એવી રહી ગઈ કે સંતનો સમાગમ ના હોય, સત્સંગ ના હોય, તો પેલી મનુષ્ય જન્મ અને મોક્ષની ઈચ્છા બે નિરર્થક. તો મૂળ વાત આ છે, બધા શાસ્ત્રોનો આ એક જ સાર છે, એક જ દ્રષ્ટિ બિંદુ એમાં નક્કી કરવાનું છે કે આધ્યાત્મિક જીવનની મુખ્ય ત્રણ સમસ્યાઓ છે કે જ્ઞાન, વૈરાગ્ય અને મુક્તિ. આ ત્રણ માટે ત્રણ હોય તો આધ્યાત્મિક જીવનમાં સંપૂર્ણ પગલા માંડી શકાય. અને એટલે આપણે કીધું હતું કે ભલે જ્ઞાનીને કશું કરવાનું નથી, પણ સમદમાદી ષડ સંપત્તિથી પોતે સંપૂર્ણ પોતાનું અધિકાર પણ બનાવ્યું હોય ત્યારે તે અમરતાને પ્રાપ્ત કરી શકે. એના લક્ષણ એનામાં આવે. સંસાર વૃક્ષનું પતન કરવા માટે જબરજસ્ત જ્ઞાનની જરૂર પડે છે અને વૈરાગની જરૂર પડે છે. તો અસંગ શસ્ત્રેણ દ્રઢેન ચિત્વા, વૈરાગ્ય રૂપી શસ્ત્ર વડે આ સંસાર રૂપી વૃક્ષને દ્રઢતાથી કાપી નાખવા માટે કેટલા બળની જરૂર પડે છે. અને એ સંસાર વૃક્ષનું પતન થાય તો પરમપદની પ્રાપ્તિ થઈ શકે. એટલા માટે ત્યાગ, ત્યાગ, પણ ત્યાગમાં કોનો ત્યાગ કરવાનો છે? કે જે બંધનો પકડે છે, અવિદ્યામાં સંભળે છે એવાનો, અવિદ્યા સાથે જે છે એનો ત્યાગ કરવાનો છે. તે અઘરું કામ છે. એટલા માટે સાધુનો સમાગમ છે એ માત્ર ને માત્ર એક જ દવા છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય.
જય. જય.